પાંચસો થી વધુ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીઓ કાર્યરત છે ખાતા ધારકો નું છે કે ખોટી રીતે ઇન્ડસ્ટ્રીઅલ સોસાયટીઓને ટાર્ગેટ કરવામાં આવી રહી છે થોડા થોડા દિવસે અધિકારીઓ આવી મિલકતો સીલ કરી દેતા હોવાનો પણ આરોપ છે સ્થાનિકોએ જણાવ્યું હતું કે સણિયા હેમાદ ગામમાં અગાઉ મોટા પાયે ઇન્ડસ્ટ્રીયલ એકમોનું બાંધકામ થતું હતું પરંતુ તે સમયે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી હવે નાના એમ્બ્રોઇડરી યુનિટ ધારકો દ્વારા એકમો શરૂ કરવામાં આવતા તાત્કાલિક કાર્યવાહી થઈ રહી છે કોટેજ ઇન્ડસ્ટ્રીઝ માટે મંજૂરી હોવા છતાં અને કોટેજ ઇન્ડસ્ટ્રીઝનું કામ થતું હોવા છતાં

મકાન તોડવાની ધમકી કે છે નોટિસ આપે છે અને તોડે પણ છે આ સમસ્યા છે કેટલા લોકો આવી રીતે સીલ માર્યા છે અને તમામ કેટલા પરિવાર છે જો અહિયાં અત્યારે રિસેન્ટ માં ત્રણ દિવસ પેલા વૃંદા અને ગિરિરાજ બે સોસાયટી ને સીલ માર્યા છે અને આ સીલનો તમે એન્ટાયર ગણો તો ચાર થી પાંચ હજાર લોકો રોજગાર અત્યારે ઠપ થયો છે તો આ ચાર પાંચ હજાર લોકો ઉપર એક્સ વાય ઝેડ જવાબદારી હોય તો બધાને ખબર જ હોય ઘર ચલાવતા એની માટે હું જવાબદાર એની સિવાયની મકાન માલિકો ઉપર બેંકની ની મોટા મોટી જવાબદારી છે કે જો આ ન ચાલુ થાય તો ડિફોલ્ટ સિવાય કોઈ કઈ રસ્તો ન રહે કારણ કે થોડા ઘણા પૈસા આવે ને થોડા ઘણી લોન બોન લીધી હોય અંદર જે મશીનરી છે બધી નવી મશીનરી છે ગવર્મેન્ટની પ્રોત્સાહન સ્કીમ એની ઉપર લોન લીધી હોય મશીન બંધ તો હપ્તા નીકળાય સીલ મારવાનું શું કારણ હોય સીલ મારવાનું કારણ મોટા મોટું એવું છે કે અમુક લોકોએ આરટીઆઈ કરી અને જે કઈ એના ધારાધોરણમાં આવતા હોય ધોરણ આરટીઆઈ કરી અને થોડું પાણી કરવા માટે સીલ માર્યા હોય એવું લાગે છે